આપવામાં આવ્યું છે. આ 2 સપ્ટેમ્બરે ભરૂચ, સુરત, નર્મદા, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 2 સપ્ટેમ્બરે અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ છૂટાછવાયા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને 3જી સપ્ટેમ્બર અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. 3જી સપ્ટેમ્બરે rajkot, સુરેન્દ્રનગર, બોટાદ, ahmedabad, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી અને યલો એલર્ટ જાહેર કરાયું છે. આમ 4 સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, rajkot, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ahmedabad, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરતમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ અને 5 સપ્ટેમ્બરે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે.
अगले आने वाले अगर हम हफ्ते की बात करें गुजरात में, सो अगले 5 दिनों के लिए जो है गुजरात में हैवी से वेरी हैवी वार्निंग जारी की गई है, जो कि एक डिप्रेशन है ओवर साउथ उड़ीसा जो है बना हुआ है, जो कि जिसकी मूवमेंट वेस्ट नॉर्थ वेस्टवर्ड है। सो उसके वजह से जो है गुजरात के कुछ हिस्सों में जो है हमें बारिश देखने को मिल सकती है अगले आने वाले 5 दिनों में। जिसमें अगर हम बात करें डे 1 की, उसमें जो है साउथ गुजरात के कुछ डिस्ट्रिक्ट्स हैं जिसमें हैवी रेनफॉल की संभावना है, जिसमें मुख्य तौर पर सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली, डांग, तापी, नर्मदा, छोटा उदयपुर, पंचमहल तथा दाहोद गुजरात के हिस्से शामिल हैं, जिसमें हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है।
આ મળતી માહિતી મુજબ પાછલા 24 કલાકમાં સામાન્ય વરસાદ નોંધાયો છે અને રાજ્યમાં સરેરાશ 601 મિલીમીટર કરતાં 46% વધુ એટલે કે 880 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ગુજરાત રિજિયનમાં 780 મિલીમીટર કરતાં 19% એટલે કે 947 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં 452 મિલીમીટર કરતાં 86% વધુ એટલે કે 841 મિલીમીટર વરસાદ થયો છે. ઉપરાંત સપ્ટેમ્બર મહિનામાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદ વરસી શકશે.